અંજાર તાલુકાના satapar ખાતે આવેલ ગોવર્ધન પર્વત પ્રવાસીઓ માટે એક યાદગાર સ્થળ બની રહ્યું છે. હજુ વધુ ગોવર્ધન પર્વતને વિકસાવવાનું આયોજન થઈ રહ્યું છે. આ ગોવર્ધન પર્વત ત્રીસ હજાર લીલાછમ વૃક્ષો વચ્ચે ઘેરાયેલું ધાર્મિક સ્થળ છે. પર્વતના પરિસરમાં યમુનાજીના અઢાર ઘાટનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં ઘાટમાં અઢાર મંદિર બનાવાયા છે. તેમજ અહીં મ્યુઝિકલના આધારે કલરિંગ લાઇટ સાથે ફુવારા અનોખું વાતાવરણ ઊભું કરેલું છે. આ ઉપરાંત આર્ટ ઓફ ગેલેરીમાં ગ્રામીણ સંસ્કૃતિને લગતી અલભ્ય વસ્તુઓ રાખવામાં આવી છે, જેમાં જૂના જમાનાના બળદગાડા, ઘરઘંટી, માટીના વાસણો, પિત્તળના વાસણો, પેટી પલંગ, વર્કની ગોદડી, હાથ પંખા, ખાંડણી, છાસ વલોવાનું દેશી મશીન, તોરણ, દેશી કબાટ, દેશી ઝુમ્મર, પાકીટ, પાટલા, ભરત પેઇન્ટિંગ સહિતની ચીજવસ્તુઓ સાથે જૂના જમાનાના ઘર જોવા મળે છે. આ ઉપરાંત અહીં બાળકો માટે રમણ રેતી, મનોરંજનના સાધનો રાખવામાં આવ્યા છે. રાધાકૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે વડીલો તેમજ દિવ્યાંગ માટે લિફ્ટની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરવી એ પણ પુણ્યનું કામ છે. અહીં આવનાર રસિકજન શાંતિનો અનુભવ કરે છે. અહીં કોઈ પણ જાતના પ્રવેશના ચાર્જ લેવામાં આવતા નથી. મહંત ત્રિકમદાસજી મહારાજના જણાવ્યા અનુસાર કુદરતી અને શાંતિનો અનુભવ કરાવતા આ ગોવર્ધન પર્વતના વિકાસમાં સતત વધારો થઈ રહ્યો છે. નાના બાળકોથી માંડીને વડીલો માટે કંઈક ને કંઈક અલગ જ પ્રકાશ પાડતી વસ્તુઓ જોવા મળે છે. અહીં આવતા જ જાણે પ્રકૃતિ ખોળે આવ્યા હોય તેવો અનુભવ થાય છે. તાજેતરમાં યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ઓગણીસ કરોડની ગ્રાન્ટ મંજૂર થવા પામી હતી, જેની હવે ફાળવણી થયા પછી કામ આગળ વધારવામાં આવશે. હાલમાં સંકુલમાં ચારે તરફ બ્લોક પાથરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે અહીંના ગેટને પણ આકર્ષક બનાવવામાં આવ્યો છે. ગોવર્ધન પર્વતની તમામ દિવાલો પર ભગવાનની સુંદર પ્રતિકૃતિના દર્શન થાય છે. હાલના ઉનાળાના વેકેશનમાં ગોવર્ધન પર્વત પર પાંચ લાખથી વધુ પ્રવાસીઓ આવ્યા હતા, જે હજુ પણ અવિરત આવી રહ્યા છે. ઉનાળામાં બેતાળીસ ડિગ્રીથી વધુ ગરમી પડી રહી છે, તેવા સંજોગોમાં અહીં વૃક્ષોના કારણે ગરમીનું પ્રમાણ ઓછું અનુભવાય છે. દરેક લોકો પોતાના ઘરની આસપાસ એક વૃક્ષ વાવેતર કરે તેવી અપીલ કરાઈ હતી. આવનારા દિવસોમાં અહીંના સંકુલમાં પ્રવાસીઓની સુવિધામાં વધારો કરવા કંઈક ને કંઈક નવું કાર્ય જોવા મળશે. આ ગોવર્ધન પર્વતમાં બાળકોથી માંડીને યુવાઓ, વડીલો નિહાળી શકે તેવું બનાવવામાં આવ્યું છે. રાજાશાહી સમયની યાદ અપાવતી અનેક કૃતિઓ આજે આ ગોવર્ધન પર્વત પર જોવા મળે છે. અહીં બહારથી આવતા પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ રહી શકે તે માટેની પણ વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આગામી દિવસોમાં આ સ્થળ તીર્થધામ ઉપરાંત મનની શાંતિ અને યુવાનોને પ્રેરણારૂપ સ્થાન બની રહેશે તેમ મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું.
હા, ગિરિરાજ ધારણ કી જય, ગોવર્ધન નાથ કી જય, સૌને રાધે રાધે. ગોવર્ધન પર્વતની વાત કરી તો હમણાં ઉનાળાનું વેકેશન હતું બધી સ્કૂલોમાં, તો એ દરમિયાન લગભગ પાંચથી સાત લાખ લોકો ગોવર્ધન તળેટીમાં આવ્યા. આવ્યા પછી જે પોતાની ઉર્જા હોય, જીવવાની શક્તિ છે એ મેળવી અને માત્ર કચ્છ પૂરતું નહીં, સૌરાષ્ટ્ર, સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત હોય કે એનાથી બહારના લોકો દર્શન કરી અને પોતાના અનુભવ, પોતાનો જેને કહેવાય ને એમ શક્તિ મેળવી. ને એ દરમિયાન આવનાર દિવસોમાં જે ગુજરાત સરકાર તરફથી પ્રવાસન વિકાસ જે ટ્રસ્ટ તરફ ઓગણીસ કરોડની જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, એમાં પણ અનેક પ્રકારના એવા પ્રોજેક્ટો છે, જેમાં સોલાર ગન છે, જે કે સોલાર થકી વીજળીનો બચાવ કરે, સોલાર બેસાડે છે કે સોલાર પેનલ છે. ત્યાર પછી નાના નાના બધા ગાર્ડનો છે, ગેટ છે અને બાળકો માટે રમવાના રમકડાઓ છે અને વડીલો માટે બેસવાની જગ્યા છે. ત્યારે અનેક પ્રકારની આવી સુવિધાઓ આવનાર દિવસોમાં રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એ દરમિયાન થશે. અને ત્યાર પછી વાત કરીએ ગોવર્ધન પર્વત, પર્વત છે એ જે આપણા જેને કહે યુવાન ધન, આવનાર જે ભવિષ્ય છે ભારતનો, હવે યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. આવનાર દિવસોમાં જે કહી શકાય ગોવર્ધન પર્વતના આવનાર યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. એમાં કઈ અને ત્યાર પછી વાત કરીએ ગોવર્ધન પર્વતની, તો જેમ વાત કરીએ તેમ લાખોની સંખ્યામાં લોકો આવ્યા. અને આ સ્થળેથી એટલું જ કહેવા માંગીએ કે જે લોકો આવ્યા છે, યુવાન હોય, વૃદ્ધ હોય કે બાળકો હોય, એ કંઈક ને કંઈક પ્રેરણા સ્ત્રોત મળતું હોય. પ્રેરણા એટલે કે આપણે આવનાર દિવસોમાં આપણે જે પર્યાવરણ છે એનું રક્ષણ કરીએ, પર્યાવરણનો બચાવ કરીએ. એટલે આપણે જેમ કહ્યું તેમ છોડમાં રણછોડ, એટલે આપણે આપણા આંગણામાં, ઘરમાં, સ્મશાનમાં, સ્કૂલોમાં જ્યાં જ્યાં સ્થળ દેખાય ત્યાં આપણે વૃક્ષનું વાવેતર કરીએ. એટલે માત્ર વાવેતર નહીં પણ ઉછેર કરીએ, જેમ બાળકનું ઉછેરી ગયું તેમ, તો આવનાર દિવસોમાં પર્યાવરણને પણ બચાવી, પર્યાવરણને પણ બચાવી શકશું. ને આપણો આવા ઘણા કાળ જોયા છે આપણે, જે ગરમી પિસ્તાલીસ સડતાલીસ ડિગ્રી થઈ જવા પામી છે, તો વૃક્ષ વાવવાથી ગરમીમાં પણ સુધારો થશે, એટલે જેને કહેવાય ને ટકાવારી ઓછી થશે. આ રીતના બધા કાર્ય કરી લોકો માટે ખાસ એક સંદેશો પાઠવું છું આપના ચેનલથી કે લોકો પોતપોતાના આંગણામાં, ઘરમાં વૃક્ષનો ઉછેર કરે, એના દ્વારા આપણો દેશને જે આપણે ગ્રીન પ્રોજેક્ટનું જે આપણે કહી શકીએ એ સાર્થક થાય એવું સૌની અભ્યર્થના. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, ગોવર્ધન નાથ કી જય.